જય સીતારામ. મારી કર્મ એજ ભવિષ્ય એ ચેનલના માધ્યમથી આજે આ બેનો પ્રશ્ન લઈને આવ્યા છે. આ પ્રશ્ન ઘરે ઘરે પ્રશ્ન છે. એ શું પ્રશ્ન લઈને છે આપણે સાંભળીએ એક પેટ, એનું નિરાકરણ કરીએ. બોલો.
જય સીતારામ. બધાના ઘેર છોકરાઓ જન્મે છે તો વહુ જન્મતી હોય તો કેવું સારું.
બરાબર છે.
જય સીતારામ. મારા ઘરે એક વર્ષથી વહુ આવી છે, પણ એને કશું રસોઈ કરતા કે આવડતું નથી અને મારા એને હાથ હાથ નીચે રહેવું પડે છે અને બધું ચલવી લેવું પડે છે.
સરસ. આ પ્રશ્ન આ એકનો નથી, આ પ્રશ્ન દરેક સમાજનો છે. તો ખરેખર દીકરો જન્મે, દીકરી જન્મે, ભત્રીજો જન્મે, મામો જન્મે, દીકરી જન્મતી જ નથી. આ કોઈને ખબર છે તમને? કેવી રીતે આજથી પચાસ વર્ષ પહેલા જાઓ તમે, ખેતી જ હતી ને એકના સંયુક્ત કુટુંબ રહેતા હતા. કાકા બાબા બધા જ ભેગા જ રહેતા, મોટું કુટુંબ હોય, ખેતી હતી તો ઘરનું કામ કરવાનું, ઢોરાનું કામ કરવાનું, ખેતરનું કામ કરવાનું. તો અહીંયા દીકરીને દીકરી કરી જ નથી હવે આવતી નાનપણથી જ એની માં શું કે, ચાલ તું પાણી ભરી આય, કાલ હારે જઈશ તો તારી આવું કે છે, તારી માએ શું શીખવાડ્યું એમ કેતા. પછી એને દયા એવી ના રાખતા કે નાની છે એને કામ કરાવવું, એવું નહીં, એને વહુના સ્વરૂપમાં જોતા. કારણ કે માં પણ એક વહુ તરીકે એક ઘર છોડીને બીજા ઘરે આવી હતી. પછી એ પેલા ઢીંગલા ઢીંગલી રમતા, નાના છોકરા ઘરબત્તા રમતા, એ એ એ સંસ્કાર હતા એક જાતના કે એનામાં એ સંસાર પ્રત્યે લાગણી રહે. પછી એને ધીમે ધીમે રોટલી બનાવે નહીં તો પણ એ બોલે, વારે વારે આ જ શબ્દ બોલે, આ શીખ હા હરે જઈશ તો તારી આવું કે તારી માએ શું શીખવાડ્યું તું? આમ કરતા કરતા એ દીકરીને ધીમે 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 રસોઈ કરતા, કોઈ મહેમાન આવે તો એને કેવી રીતે સંભાળવા, મા બાપ ના હોય તો મહેમાનને આગતા સ્વાગતા કેવી રીતે કરવું, આમ કરી જેવી રીતે પેલું કુંભાર માટલાને ટીપી ટીપી અને એવું ઘડે અને એ માટલું જેરા પાય જાય એ મજબૂત હોય અને એને પાણી સારું ઠંડુ થાય એ ખુશ થઈ જાય. એમ આવી રીતે દીકરી નથી પણ એને વહુ જ સમજતા, વહુ બનાવવાનો પ્રયત્ન કરતા ને એમ કરતા અરે જાય સાસરે જાય તો આજથી પચાસ વર્ષ પહેલા કોઈ દીકરી જે વહુ બની જઈ પાછી આવી નથી. અને મા બાપ કહેતા કે તારી જે કઈ પ્રશ્ન હોય તું ત્યાં મારાથી શીખવા શીખી લેજે, અને કદી કોઈ ઝઘડા થતા નહીં. પણ આજની તારીખમાં એ પચાસ વર્ષ પહેલા જે દીકરી સાપનો ભારો સમજતા સંતરામભાઈ, એટલે દીકરી જેને હોય ને એટલે એને એમ થાય કે આ દીકરી મારે ક્યાંથી આપી મને આ. એટલે મને ખબર છે કે અમારા મોટા બેન છે, એમને એક દીકરી હતી, પાણી આવી તો એમના ત્રાસુ બોલતા નીચું નાખવાનું, બીજી દીકરી આવી તો બોલતા, તો એનો ગુનો ખરો. કુદરતની દેનથી આપણે દીકરા દીકરી આવે તો ઘણી જગ્યાએ તો મારઝૂડ કરતા, છૂટાછેડા આપી દેતા. આમ પેલા દીકરીઓને આપણે ઘણી જગ્યાએ ગર્ભપાત કરાવી દેતા અને એમ કરીને દીકરીઓને ભ્રૂણ હત્યા કરી નાખી. સાચું સારું થયું સરકારનું કે એની પર પ્રતિબંધ મૂક્યો અને ગુનો લગાયો. તો એ વખતે જે દીકરીઓને જન્મ ના થયો તો પચાસ વર્ષ પછી એના કર્મના ભવિષ્યના કર્મ ફળના આધારે આજે દીકરીઓની ખેંચ થઈ ગઈ. દીકરીમાંથી જ વહુ બને તો એ દીકરીની જે ખેંચ પડી એટલે આજે પરિસ્થિતિ કેવી થઈ ગઈ કે ડુંગળીનો ભાવ બહુ જ હોય અને ડુંગળી ઓછી હોય તો હોડેલીએ લઈ જવી પડે. એટલે હલકી ગુણ લઈને એને સમારકામ કરીને ચલવી લે. એટલે અત્યારે દીકરીઓની બહુ જ અછત છે. એટલે એ દીકરીની દીકરી જ રાખી એને એકા બધા માનપાન આપવા, એટલે એને સાસરા વાળા લઈ જાય તો એને ગરજ થઈ ગઈ. પેલા છોકરા વાળા ઇન્ટરવ્યુ લેતા, આજે દીકરીઓ વાળા ઇન્ટરવ્યુ લે છે કે મારી છોકરીને તો હોટલમાં ફરવા લઈ જઈ, અઠવાડિયે બહારનું ઘરે લાવવું પડશે, એક ટાઈમ રાખશે નહીં, પકોડી ખવડાવી. એટલે મૂળ આજના કામ કર્યું, અમે કામ નહીં કરીએ, જમીન જોઈશે, નોકર ચાકર રાખવા પડશે. આ આપણે બધા જ ભોગવવાનું કારણ એક જ વસ્તુ, એ વખતે આપણે વહુનો જન્મ નતો આપ્યો, દીકરી આજે દીકરી તરીકે જ રાખી હતી. તો તમારી દીકરી કોકના ઘરે જાય તો એકદમ વહુ તો બની જવાની નથી લગ્ન પછી.
તો સાસુને પણ જેવું તમે તમારી દીકરીને મોકલી, તો આને પણ તમારે કેળવણી તો આપી અને વહુ બનાવી પડશે. જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ.